દેવા આયા હે નહીં? ભઈ તને ખીચ ખીચડો દેવા આયા હે ને?
બા હે તાર ના આવું પતંગ ચગાવવા? હે એમ ને મામાના ઘરે આવ્યા sankrant કરવા.
જય માતાજી. હા.
લેડીઝ લેડીઝ વસ્તુ બધી મળી જાય.
અને હા, અને Uttaran જો સંપલા પણ મળી જાય આપણે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને, આપણે પણ મજામાં જ છીએ. અને હવે તો જો Uttaran આવે છે એટલે કીધું આપણે પણ હવે કમ્પ્લીટ થઈ ગયા છે. બોનને જવાનું છે ખીરનો ખીચડો દેવા બોનના ગામ. તો અત્યારે જો કીધું આપણે પરવીનભાઈની મુલાકાત કરતા જઈ.
જય માતાજી બધા મિત્રોને. તો આપણે આજે અશ્વિનભાઈ આવ્યા હતા, એને થોડુંક કામ હતું એટલે, પરંતુ કામ આપણે કહેવાય ને કે એનું કમ્પ્લીટ નથી થયું, થોડોક મિસ્ટેકના હિસાબે આપણે કહેતા અત્યારે ભૂલી ગયા હતા ને અશ્વિનભાઈને પણ એટલી ખબર નથી કે જે લગ્નની કેસેટ આવે એટલે કે ડીવીડી એ સકેડા ટાઈપ આવે ને એની જરૂર હતી ને વિડીયો લેવાતા મોબાઈલમાં, એટલે એ જે કેમેરામાં ડાયરેક્ટ જે ચડે ને એ કેસેટ લઈને આવ્યા. તમને બતાવું તો આ ટાઈપ, તો આ ડાયરેક્ટ આપણે કમ્પ્યુટરમાં તો ચડે નહીં, એટલે કીધું જે ડીવીડી બનાવેલી હોય ને એ લઈને આવજો. તો એટલે ભૂલના હિસાબે ક્યાં કે એનું કામ અટકી ગયું છે.
રાયધનભાઈ પણ જો આઈ રહ્યા મોટરસાયકલ લઈને કીધે હાલો પાણી ગોરો પેલા ભરવા દઈએ. તો જો હવે પરવીનભાઈની મુલાકાત કરી લીધી અને પરવીનભાઈની ચેનલનું નામ એ જ કહી દી છે. તો આપણા વ્યૂ આપણી ચેનલમાં તમે જોતા હોય ને તો પરવીનભાઈને પણ સબસ્ક્રાઈબર કરી નાખજો. તમારી ચેનલનું નામ બોલી નાખો.
મારી ચેનલનું નામ છે દેશી ગામડાવાલે વ્લોગ.
અંગ્રેજી ગુજરાતી ગમે એમાં સર્ચ મારો.
અંગ્રેજીમાં કરો તો જલ્દી આવી જશે ને એમાં પણ તમને ખબર કે આગળ જે ઓલો એથરેટ કરે ને એ કરીને તમે સર્ચ કરો તો જલ્દી આવી જશે.
એમ
જો કે આપણું ચેનલનું નામ થોડુંક યુનિક છે એટલે આપણે જે કીધું દેશી ગામડાવાલે વ્લોગ એ લખશો ત્યાં જ આવી જશે આપણી ચેનલ, કેમ કે એ માયલી બીજી ચેનલ નથી એટલે.
એટલે તો અત્યારે જો આપણે અંગ્રેજી વાંચતા નથી આવડતું ને એ પરવીનભાઈ કેટલું ભણેલા?
હા, આપણે દસ ભણેલા
દસ ભણેલા ને એટલે અંગ્રેજી કોમેન્ટ આવેલી હોય ને એ વાંચવી. કાલે પણ આપણે ભેરા થયા હતા તો વંચાવી ને આજે વંચવાયા. અને કેસેટનું થોડું કામ હતું, જ્યાં કોમ્પ્યુટર ને એવું બધું છે એની આગળ મશીન
કમ્પ્યુટર છે એટલે એ કાલે ભેગા થયા ત્યારે કહેતા કે મારે એક લગ્નનો વિડીયો છે એ મોબાઈલમાં લેવો. મેં કીધું કેસેટ લેતા આવજો, પણ તો કેસેટમાં એવું થયું કે એ આપણે કીધું એમ કે એ ડાયરેક્ટ કેમેરામાં જે ચડે એ લઈને આવ્યા ને આપણે જે ડીવીડી બનાવેલી હોય આમાંથી એની જરૂર હતી.
એ લઈને નથી કહેતા કે ધર્મનો ધક્કો થયો એટલે તો થોડોક ધક્કો થયો, પણ આ પગપાળા ન થાય એટલે વાંધો નહીં આવે. ફરી આવશું પાછા આપણે.
તો અત્યારે આપણે અશ્વિનભાઈને કીધું કે હવે તમે અત્યારે ઘરે જાઓ ને જે ડીવીડીની કેસેટ છે એ તમને ફરી પાછો ટાઈમ મળે ત્યારે લેતા આવજો, આપણે તમને કરી દેશું.
હા, તમે કેદી આવશો અમારા ઘરે પરવીનભાઈ?
આવશું, આપણે ગામમાં આવતા હોય એટલે આવશું, પરંતુ તમારે કારખાને જવાનું થાય મારે ગામમાં આવવાનું થાય એટલે
એક દી આવે ને. હા હા, એ જ થાય. બપોર પછી ક્યારેક આવો તમે, મજા આવે એમ.
જરૂર.
હા, તો જો યુટ્યુબર છે ત્રણ યુટ્યુબર, ધનજીભાઈ વ્લોગ, પરવીનભાઈ પણ ચેનલનું નામ તમને દીધું ને અશ્વિનભાઈ વ્લોગ. આજ તો ત્રણ યુટ્યુબર ભેરા થઈ ગયા અને વાતો ખૂટશે નહીં. હવે ઘરે આપણે જઈ અને થોડોક વ્લોગ બનાવી અને જવાનું છે આપણે જેપર ગામ, કેમ કે ખીરનો ખીચડો બેનને દેવા જવાનું છે. તો વિડીયો શૂટ અહીંયા પણ આપણે કરશું.
અત્યારે આપણે હવે ઘરે આવી ગયા અને જવાનું છે આપણે જેપર ગામ અને વિડીયો શૂટ ત્યાં પણ આપણે કરશું. તો જો વિપુલભાઈ કે બાઇક લઈને આવવાના છે, વિપુલભાઈ ગયા દુકાને, કેમ કે થોડી ખરીદી કરવા ગયા છે, એટલે માનસીબેન માટે મમરાના લાડવાને એવું બધું લઈ જવાનું છે. તો કીધું થોડોક લેતા જઈ અને ખીરનો ખીચડો દેવા જવાનું છે. પછી સંગુબેનને અહીંયા પણ આપણે જવાનું છે. તો અત્યારે જો મારી મમ્મી પણ કમ્પ્લીટ થઈ ગયા છે, ખીરનો ખીચડો દેવા જવું.
હા, તું ને વિપાભાઈ બે ખીચડો દી આવો.
હા, કીધું મોટરસાયકલ વિપુલભાઈ વચમાં શીખવાડશે, ટ્રેલિંગ દેવડાવશે.
હા હા, એવું.
કહેતો હતી કે મોટરસાયકલ શીખી જા, એટલે વચમાં આપણને મોટરસાયકલ શીખવાડશે. તો એ વિડીયો પણ વિપુલભાઈ ઉતારશે ને આપણે બાઇક હાંકશું.
હા
તો જોઈ જજો કેવું આવડે છે. હજી કોઈ દી હાંક્યું નથી, પણ આજ તમે વિડીયોમાં જોઈને કોમેન્ટ કરજો કે ના અશ્વિનભાઈને જરા જરાક આવડી ગયું છે. તો sankrant આવે છે એટલે જો પતંગો પણ ચગે છે.
હા,
અને મારા પપ્પા પણ થોડાક બીમાર થઈ ગયા ને આજ તો સારું થઈ ગયું, કેમ કે આરતી ઉતાર નાખી અને મોતી જરા રમાડી વાયરા. આશુબેન ને ગયા છે પતંગ ચગાવે. એ ધોઈબેન અહીંયા આવો.
ઈ ઈ ને એન મામા બે પતંગ સગાવે છે.
એન મામા ને બે જો પ્રકાશ મામા ને બે પતંગ ચગાવે છે.
હા,
અને અમે કીધું હવે જાય, વિપુલભાઈ વાઈટ જોઈને બેઠા છે, એટલે નાસ્તો લઈને ઓલા મમરાના લાડવા ને એવું બધું લેવા ગયા છે દુકાને. અરે ફિરકી લઈ કેવી લીધી છે? એ તમે ત્યાં આવો માનસીબેન, ઓલા ધોઈબેન ખાટલો હમો કરે છે.
હાલે. હા, દેખાય દેખ. હાલે કે ખાટલો હમો કરે.
જય માતાજી ધોઈબેન.
જય માતાજી, રામ રામ. આ પરથી હમ કરું.
એમ એ માનસીબેન ને રામ રામ કોને?
હા,
એમ એ હાટું મમરાના લાડવા લેતો જાવ. લે લે જો બેન શું કરો છો?
હમ કરો.
રામ રામ, જય માતાજી. હજુ Uttaran.
રામ રામ, જય માતાજી. જો આ ખાટલાને હંધાડા કરું, ખીર આવે છે.
હા હા, ખીર આવે એટલે મહેમાન આવશે ને એટલે ખાટલામાં ખાટલા છે બે ત્રણ લેવાના છે, એટલે
ખાડા જેવા થઈ ગયા ને વાણ હળી ગયા તો થોડા થોડા બાંધી દે કીધું, એમાં હોઈ જાય તો પાટે ને કટકા બાંધી હંધાડા કરી તો બેન બાંધે પણ
અહીંયા ધોઈબેન પણ જો મદદ કરાવે. પટ્ટી બાંધી એ તું બાંધે કે શું કરે એમને?
હજી તો થોડુંક
ચાલો જેપર જવું માનસી.
તો બધાને રામ રામ કીજીએ અને માનસુબનને બધાને રીધિને ને બધાને
હા,
રામ રામ કીજીએ ને આ ભાગ બધો લેતો જાય લાડો મમરાનો ખીર ખીચડો ખીરનો.
ખીર નો ખીચડો કરવા, ખીર નો ખીચડો દી આવે, ખીર કરવા પછી આવવાનું.
અને અમારે આ ભાણીબેન એક તો આયા છે, મોઢું રાતું કરે, ખાટલા હમા કરે.
એ ચાર આવવાનું, તમારે ગામ આવવાનું હોય તો તૈયાર થઈ જા.
તૈયાર જવું છું પણ આ ખાટલો આમ કરીને આવું.
હા, શું ક્યાં જઈએ?
ખાટલો લંબાઈ જાય.
રમે એ મોટું સરખું રાખો.
તમારે મોઢું હરખું રાખો
મોટા.
પણ આમ પછી અમે કરવું જોઈએ ને.
પટ્ટી હમી કરવું છે ને.
વાહ વાહ, તમારી ચેનલમાં
એવા કરજો, શેર કરજો, મળી જજો.
વાહ વાહ.
વેપારમાં વીડિયો જોતા હોય.
રામ રામ, જય માતાજી. ગોરો વીટી.
એમ પ્રકાશભાઈ તમે કાનો બાંધો હો? કાલ લેતા આવજો પતંગ તાર હાટમાં ચગાવ વી આવજો વિશાની હાટું હો ઘેરે વી આવજો. હમું જો કેટલી કપાણી, કેટલી પતંગો?
ચાર.
ચાર કપાઈ જાય.
હા.
હમ કાનો બાંધે જો, મોટું પટલું લાગે. આસુબેન જો પતંગ ગીત દોરો વીંટાય કપાઈ ગઈ લાગે. આમ જો ઉપર છે તો પતંગ કેટલી પણ એને દૂર લેતો દેખાય છે નહીં. હાલો પછી મોડું થાય હવે નીકળી.
હા,
હાલ પક્કા તાર મામાને ગામ જવું આવું હે?
જાઓ કે રામ રામ કહીજો નહીં.
જો આપણે મહિપતભાઈ દુકાને આવી ગયા છે અને પતંગ Uttaran આવે એટલે પતંગ ને દોરો વેચે છે અને કટલેરીની પણ દુકાન છે. તો પોર તમે વિડીયો જોયો દી છે દોરો પાતા હતા, ઓણ તો એની આગળ ટાઈમ નહીં એટલે દોરો નથી પાતા નહીં. જય માતાજી.
હા, જય માતાજી.
શું પતંગ લઈ આયા?
પતંગો લઈ આવ્યા.
શું ભાવ છે પતંગનો?
પતંગનો ત્રીનો પંજો, પચીનો પંજો.
જો આ દુકાનમાં છે થપ્પા અને આ દુકાનમાં અંદર છે.
હા, એ દુકાનમાં જ છે.
હાલો તમને દેખાડી દે પાછળનો કેમેરો કરી.
હાલો પતંગો દેખાડી.
મહિપતભાઈની દુકાન. જય માતાજી.
જય માતાજી.
જો પતંગ અનેક જાતની મળી જાય છે,
રંગબેરંગી
નવરંગી, બે રંગી. દોરો નહીં,
દોરો રાખી છે ભાઈ, એ છોકરા માટે રાખી, પાંચ વારો એમ, મોટા માટે નહીં.
દોરો હે ઓલે દુકાન. આ તો આપણે વખાર છે, કેમ કે એક રૂમ હોય ને પડખે દુકાનમાં બધી. નાનો બાંધેલી મળી જાય,
કાનો બાંધેલી ન મળે, આપણે આગળ ટાઈમ નથી એવો કાનો બાંધવા.
કાનો તો બાંધો ટાઈમ નથી હવે ગા.
એ તો આપણે ગામડાના છે તો આપણે તો છોકરા બાંધી લે.
હા તો રામાપીરના મંદિર આગળ દુકાન છે, તમારે કોઈને લેવી હોય તો કોમેન્ટ કરજો અને લઈ જજો. ગામ વાળા તો ખાસ વિડીયો જોવે છે. અહીંયા જો પતંગો ખૂટશે જ નહીં, Uttaran હોય જશે ને.
હા હા, બાજુ થપ્પા ને થપ્પા પડ્યા છે.
થપ્પા થપ્પા બે હજાર ચોવીસ ની પણ આવી જાય. જો પતંગ બે હજાર ચોવીસ ની પતંગ આવી જાય.
હા, બે હજાર ચોવીસ ની
અને અહીંયા જો થપ્પા છે, Uttaran વહી જાય તો ખૂટે જ નહીં નહીં.
ખોટે નહીં.
અને હાલો કટલેરી પણ દેખાડી દી તમને વિડીયો.
કટલેરી દેખાડી, હાલો.
જો અહીંયા માવા, શેમ્પુ, પછી કુરકુરિયા બધું મળી જાય. હા શેરડી મળે
શેરડી નહીં મળતી, એ તો અમે ખાવા લાયા ભાઈ.
કાકા તો કિંમત કરા કારી શેરડી ન મળે. જો અહીંયા કટલેરી બધી, ચીપિયા, હાર, બંગડીયું, બુટિયા, લાલી પાવડર બધું મળી જાય.
બધું.
લેડીઝ બનવા માટે તો ખાસ આપણે જોઈએ જ.
હા, લેડીઝ લેડીઝ વસ્તુ બધી મળી જાય.
અને હા અને Uttaran જો સંપલા પણ મળી જાય આપણે હે ને, મોજા પતંગો લૂંટવા જાય ચંપલા તો જોઈએ જ ને પગમાં, એ પણ લઈ જજો અહીંયા.
હા, મોજા શિયાળાના મોજા છે. આ માંસ છે મોઢે બાંધવાના
હમ શિયાળા માટે.
શિયાળામાં, આખું માંસ
વાહ, માસ આમ આખું માંસ માથાનું.
હાથાનું.
અને જો અહીંયા ફરારીઓ, ચેવડો ને બધું મળી જશે. આપણા પડખે જ દુકાન છે, તમે વિડીયોમાં જોવો ને મળવા આવો ત્યારે પણ જોવો છો. અહીં મહિપતભાઈ દુકાને પૂછો એટલે ખબર પડી જ જાય કે અશ્વિનભાઈ ઘર ક્યાં છે.
હા, ઘર પાછળ દુકાન છે આપણી.
હા બે અડધી બારીએથી લઈ લે તો હાલે. કઈ બારી છે પણ બકુ બુરદી દીધું, મહિપતભાઈ કઈક બે માવા આપો.
બોલી દીધું.
માટી મારી.
જય માતાજી, રામ રામ. જો આપણે પાણી વારી હી, મામા ખીર નો ખીચડો દેવા આયા હે નહીં?
નમણમ મી મળે આમ અમે કેટલા.
તો એ તને ખીચ ખીચડો દેવા આયા હે ને મામા?
હા.
મામા કે વિડીયો બનાવો હે નહીં?
શિયાળી હોતે લાયા માનસી?
હા
હા.
હે,
મામા નહીં શેરડી બીજું
હા. છણી.
અને તાર હાટું પતંગ લાયા,
મમરા લાડવા નહીં, પતંગ
મતન દાયા હે.
દોરો
પડામાં હે એટલે અહીંયા કઈ હોય નહીં. નહીં ઘરે પડ્યું છે ને બધું.
હા ના. હા. મમ મમ દાયા હે.
મામા કે એક વિડીયો બનાવવાનો નહીં? મમ લાયા હે, હરગવામાં પાણી વારી હી.
મમ હરે કમાઈ હરી હે.
હમ
રદા કરજો.
અમારા વિડીયો લાઈક કરજો,
ચાલ કરજો. છલ કરજો.
શેર કરજો.
શેર કરજો, લાઈક કરજો કે
ચાલ કરજો. છલ કરજો.
લાઈક કરજો
ચીમ કીધું.
કીધું ને?
હા.
રામ રામ કહી દે એક ફેર બધા નામ આમ કહી દે રામ રામ. અમારા મામાના વિડીયો લાઈક કરજો કે તો
મામા ગલી ચટકો કરજો.
ખીચડો દેવા આયા હે કે તો.
કુતલા દાવા હે.
હા અમે અહીંયા હરગવામાં પાણી વારી નહીં.
હા.
જો
દો
પાવડો હે, આમ રાયડો કેવો થઈ ગયો જો.
દો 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 અમારે
રાયડામાં બે જણાને પાણી વાળું પડે નહીં?
બચાઈ જાય જાય છે.
હા.
બચાઈ છે.
અશ્વિન મામા આયા હે, એના હાટું ટમેટા ઉતારવાના હે ને?
હા.
છે ખીસડો દેવા આવ્યા છે નહીં?
હા.
તો ઉતારી લો હાલો ટમેટા, બીજું હું
અને ઉતારી દઈ.
તારે ઉતારવા હે ને મામા હાટું ટમેટા?
આ ઉતારી.
મામા હાટું એક
હા. આ જો બે આ બે છે.
ટમેટા કેટલા થયા લાગે નહીં માનસી?
હા.
તે આવો નવા નવા વિડીયો જોતા રહીજો, લાઈક કરજો, શેર કરજો.
ઠીક કરજો. ઠીક ઠીક કરજો.
બે
માતાજી એસી ફેની આવી ગયા છે.
sankrant કરવા, હે ખીર કરવા.
અમે તેડવા ગયા તા કે ને
અમારા ગામડામાં ખીર કે નહીં? તાર મમ્મી ની શું કરે છે, દાદી ની?
ઈ દૂધ દોય.
હે
દૂધ દોય હે.
એમ.
ગા દોવે.
જય માતાજી.
જય માતાજી.
જીરું નીંદી નાખ.
જીરું નીંદી વાયરું અમે જાતા નતા, ઈ બધા જાતા હતા નીંદી વાયરું.
હા, જો આપણે પોર ખીર નો ખીચડો બનાવ્યો હતો ને બેન આવી ગયા છે ખીર કરવા.
હવે મોટું જીરું મોટું થઈ ગયું છે.
એમ જો અમારા વિડીયો કાયમ જોવે છે, આ
હાલો.
હા,
મારા મોટા બેન છે. હવે રોકાવાનું બે ત્રણ દી.
બે ત્રણ દી રોકાઈશું.
હા, sankrant ખીર નો ખીચડો બનાવશું ને જો.
થોડાક દી જાજા દી રોકાત, પણ મિત્તલ ભણવા જાય ને એટલે પછી રજા નથી દેતા બેન.
હા, આને બોલવું હે
ઈ આંકડા લે મોટામાં. માર બાબુ ગાદો છે બીસે ને
જો ના ભલે બોલે નહીં તો વાંધો નહીં. ગા દોવે,
આલે આ દેતી જા બાર, આ દેતી
ગા દોવા દે, ફડકે વળી
ન જવા દેતી ને પડખે ગાવ છે.
પડખે ના જવા દે, હાલશે અહીંથી.
હમ.
બોલે નહીં.
અમારા આશાભાઈ ના વિડીયો બતાવી બહુ જોજો ને.
અરે ભાગ તો ખરે. હા, તમારે ચેનલ બનાવવાની જો હવે બેન આવ્યા છે ને એને ચેનલ બનાવી દેવાની છે.
હા, અમને કઈ આવડતું
બે બેનો. અરે ના, શીખવાડ દઈશ હું.
નથી.
મનીષા બેન ને શીખવાડવાનું છે, તમને પણ શીખવાડવાનું છે.
અમારે બનાવવા છે વિડીયા પણ આવડતું નથી કઈ હજી.
હા,
કાકા, મને આવડે.
જો એને આવડે છે.
એમ એમને ચા પાણી પીવા આવજો બસ.
હો, તે દી અમે અહીંયા આયા હતા, બસ ફોન કર્યો ને આ બસ રોવા માંડ્યો.
તેથી આયા હતા હું ગાડીડા વહી ગયા. હા,
મિત્તલ ને હેઠી ઉતારી, મેં કીધું જોયા, કીધું તે કીધું અસાવ અસાવ, તો કોઈ બોલ્યું ને પછી
ફોન આવ્યો તો બનાવીને હું ગારીડા ઓલા.
પછી કીધું એટલી તોય કોઈ ન બોલ્યું, પણ મિત્તલ ને હેઠી ઉતારી તો કે મમ્મી કોઈ હે જ નહીં.
હમ તો અત્યારે જો આપણે વાગી ગયા સાત ને પંદર મિનિટ થઈ ગઈ અને જો મારા પપ્પાને મોઢે કઈ લાગતું નતું, કેમ કે બીમાર થોડાક પડી ગયા હતા. એટલે આ શું કહેવાય, ખાખરા કહેવાય કે એવું કઈ કહેવાય, તમે કોમેન્ટમાં કીજો, આપણે તો ખબર ન હોય, પહેલી વાર આવું લીધું છે. તો આવું લાયા બાપુ.
હમ બસ.
અને રામ રામ કીધા હે કાજલ બેને, મનીષા બેને બધાએ રામ રામ કીધા હે. તું બેન તાર મમ્મી રામ રામ કીધા?
મામા મમ્મી લાવવાનું કીધા.
હમ
તને કીધા હે બધાને, રામજીભાઈ બધા હો, તાર ફેમિલી આખી.
રામ રામ.
એને ફોન દઈ દીધો, વિડીયો ઉતાર્યા રાખતા.
વાડી આખી બતાડતા છે.
હા, ટમેટા ઓલું માનસી દસલ બોલ દીધું.
હમ.
હમ.
હા, લ્યો.